નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. સુરતના વરાછા વિસ્તારના ડોક્ટર પ્રવીણ તોગડિયાના 79મા જન્મદિવસ નિમિત્તે ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ રક્તદાન કેમ્પ અને સેવાના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં આવેલી મિની બજાર માનગઢ ચોક ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ સુરત દ્વારા ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાના 69મા જન્મદિવસ નિમિત્તે ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન મિની બજારના માનગઢ ચોક ખાતે કરવામાં આવ્યું. માનવ સેવા, માનવતાનો સંદેશ અને રક્તદાન અંગે જાગૃતિ લાવવા વિશાળ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પ દરમિયાન મોટા પાયે યુવકો, સેવાભાવી કાર્યકરો તેમજ સ્થાનિક નાગરિકોએ ઉપસ્થિત રહી ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. આયોજકોના જણાવ્યા મુજબ, અમારો લક્ષ્ય 150 યુનિટ રક્ત એકત્રિત કરવાનો રાખવામાં આવ્યો હતો, જેને સિદ્ધ કરવા લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. આ રક્તદાન કેમ્પનું સંચાલન વિવિધ સામાજિક સંસ્થાઓ, આરોગ્ય વિભાગની ટીમો અને સેવાભાવી કાર્યકરોના સહયોગથી પૂર્વ આયોજનપૂર્વક કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન રક્તદાતાઓને પ્રમાણપત્ર આપી તેમના માનવતાભર્યા યોગદાનને બિરદાવવામાં આવ્યા. માનવ સેવા માટેનું આયોજન સમાજમાં એક ઉત્તમ સંદેશ પૂરું પાડતું રહ્યું છે. રિપોર્ટર સાગર સોલંકી.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સુરત મહાનગર પ્રભારી, કેન્દ્રીય મંત્રી, ઇન્ડિયા હેલ્પલાઇન, માનનીય હિન્દુ હૃદય સમ્રાટ, કેન્સર સર્જન ડોક્ટર, રામ મંદિર આંદોલનના મુખ્ય યોદ્ધા ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાજીના 69માં જન્મદિવસ નિમિત્તે ભારતભરમાં 1 લાખથી વધુ જગ્યાઓ પર હિન્દુઓ માટેના સેવા કાર્ય, હિન્દુ સુરક્ષા, હિન્દુ સ્વાસ્થ્ય, હિન્દુ રોજગાર અને હિન્દુ સન્માન, આવા શિક્ષણ, આરોગ્ય, લોકોને રોજગારી આપવાના અને ઘરે ઘરે 3 કરોડ ઓમ શ્રી પરિવાર, 1 લાખ હનુમાન ચાલીસા કેન્દ્ર અને ભારતભરમાં 25,000થી વધુ જગ્યાઓ પર નાના મોટા આરોગ્ય અને રક્તદાન કેમ્પ થવાના. એમાં માનગઢ ચોક સુરતમાં રક્તદાન કેમ્પનું મેગા આયોજન કરવામાં આવ્યું. અત્યાર સુધીમાં 60થી વધુ રક્તદાન થઈ ગયું છે. અમારો ટાર્ગેટ 150થી વધુ છે અને અમારી પાસે રક્તદાતાની યાદીઓ છે, એટલે અમે 150થી વધુ જે રજીસ્ટ્રેશન છે, એટલે 150થી વધુ રક્તદાતા ખાલી આ માનગઢ ચોક કરવાના છે.